જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો દસમો શ્લોક સમજીશું. તેષાં સતતયુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિયોગમ તમ યેન મામુપયાન્તિ તે. જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે તેમનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. આ શ્લોકમાં બુદ્ધિયોગમ શબ્દ અત્યંત મહત્વનો છે. આપણે યાદ કરીએ કે બીજા અધ્યાયમાં ભગવાને અર્જુનને ઉપદેશ આપતા કહ્યું હતું કે હું તને અનેક વિષયો વિશે કહી ચૂક્યો છું અને હવે હું બુદ્ધિયોગ વિશે બોધ આપીશ. હવે એ બુદ્ધિયોગની સમજૂતી આપવામાં આવી છે. કૃષ્ણ ભાવનામૃતમાં રહી કાર્ય કરવું એને જ બુદ્ધિયોગ કહે છે અને એ સર્વશ્રેષ્ઠ બુદ્ધિ છે. બુદ્ધિ એટલે બુદ્ધિ અને યોગનો અર્થ છે યોગિક પ્રવૃત્તિઓ અથવા યોગમાં ઉન્નતિ. જ્યારે કોઈ ભગવાનનું સાનિધ્ય પામવા ભગવદ્ધામમાં જવા પ્રયત્ન કરે છે અને ભગવદ્ ભાવે પૂર્ણપણે કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરે છે, ત્યારે તેનું કાર્ય બુદ્ધિયોગ કહેવાય છે. બીજી રીતે કહી શકાય કે બુદ્ધિયોગ એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા મનુષ્ય આ ભૌતિક જગતના બંધનમાંથી છૂટી જાય છે. પ્રગતિનું અંતિમ ધ્યેય છે કૃષ્ણ પ્રાપ્તિ. લોકો આ જાણતા નથી, તેથી ભક્તો તથા સદગુરુનો સંગ જરૂરી છે. મનુષ્યએ જાણવું જોઈએ કે કૃષ્ણ ધ્યેય છે અને જ્યારે ધ્યેયનો નામ નિર્દેશ થયો ગયો હોય ત્યારે ધીમી પણ પ્રગતિશીલ ગતિથી આગળ વધવાથી પણ અંતિમ ધ્યેયની પ્રાપ્તિ થાય છે. જ્યારે મનુષ્ય જીવનના ધ્યેયને જાણતો હોય છે પરંતુ તે કર્મના ફળની વણગેલો રહે છે, ત્યારે તે કર્મયોગી કહેવાય છે. કૃષ્ણ ધ્યેય છે એમ જાણનારો મનુષ્ય જ્યારે કૃષ્ણને જાણવા માટે માનસિક ચિંતનની મદદ લેવા માંડે છે ત્યારે તે જ્ઞાનયોગમાં હોય છે. પરંતુ જ્યારે તે ધ્યેયને જાણીને કૃષ્ણ ભાવનામૃત તથા ભક્તિમય સેવામાં કૃષ્ણને પામવાનો પ્રયત્ન કરે છે ત્યારે તે ભક્તિયોગ અથવા બુદ્ધિયોગમાં હોય છે અને એ જ પરિપૂર્ણ યોગ છે. આ પૂર્ણ યોગ જ જીવનની સર્વોચ્ચ સિદ્ધાવસ્થા છે. મનુષ્ય સદગુરુનો આશ્રય પામ્યો હોય અને કોઈ આધ્યાત્મિક સંસ્થા સાથે જોડાયેલો હોય અને છતાં જો તે પ્રગતિ કરવા જેટલો બુદ્ધિમાન ન હોય તો કૃષ્ણ તેને આંતરિક રીતે બોધ આપે છે કે જે જેથી તે અંતે સરળતાથી ભગવાનને પામી શકે. આ માટેની જરૂરી યોગ્યતા એ છે કે મનુષ્ય સતત કૃષ્ણ ભાવનામૃતમાં લાગેલો રહીને પ્રેમ તથા ભક્તિભાવે ભગવાનની સર્વ પ્રકારની સેવા કરે. તેણે કૃષ્ણનું કંઈક સેવા કાર્ય કરતા રહેવું જોઈએ અને તે કાર્ય તેણે પ્રેમપૂર્વક કરવું જોઈએ. જે ભક્ત આધ્યાત્મિક માર્ગે પ્રગતિ કરી શકે એટલો બુદ્ધિમાન ન હોય, પણ જો તે એકનિષ્ઠ રહીને ભક્તિ કાર્યમાં પરોવાયેલો રહે તો ભગવાન તેને પ્રગતિ સાધવાની અને અંતે ભગવત પ્રાપ્તિ થાય એવી તક આપે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.